મહેસાણાના બુટલેગરના મકાન પર ફેરવાયું જેસીબી મહેસાણાના પ્રદૂષણ પરામાં રહેતા રમેશ માળીના ગેરકાયદેસર બોધકામ કરેલા મકાનને જેસીબી દ્વારા તોડી પાડવામાં આવ્યું છે આજે સવારે અગિયાર ત્રીસ કલાકે મહાનગરપાલિકાની ટીમો જેસીબી સાથે રમેશ માળીના ઘરે બોધકામ તોડી પાડવા પહોંચી હતી એ દરમિયાન એ ડિવિઝન પોલીસ સ્ટાફ હેલ્મેટ અને લાકડીઓ સાથે ખડે પગે જોવા મળ્યા હતા રમેશ માળીના ઘરમાંથી એસી સહિતનો સામાન બહાર કાઢી દેવામાં આવ્યો હતો ત્યારબાદ મકાનમાં લાગેલા પતરા તાત્કાલિક હટાવી લેવામાં આવ્યા હતા જેમાં રમેશ માળી અને તેના પત્ની બંને જણા ભીડ વચ્ચે પોતાનો ગુસ્સો ઠાલવી રહ્યા હતા અને રમેશ માળીએ કહ્યું હતું કે મને રહેવાની જગ્યા નહીં મળે તો હું અહીં આજ મરી જઈશ અહેવાલ કનકસિંહ રાજપૂત મહેસાણા શું તકલીફ પડી અને શું કહેશો એના વિશે જય ભારત હિન્દન સાથે જણાવું છું કે હું મારા એક પરિવાર સાથે રહું છું અને કેટલાક સમય બે હજાર બે બાવીસ વર્ષથી હું અહીંયા રહું છું એના અંદર બધી જ બાજુ દારૂના ધંધાઓ ચાલત છે મુકેશભાઈને પણ ખબર છે એમના કોર્પરેટરોના એમના પણ દારૂના ધંધા ચાલત છે એવું નથી થઈ કે એ લોકો બધા એવું છે બરાબર આવું ઇસ્યુ કદી થયું નહીં અને એક મારો નાબાલિક છોકરો મેચ રમવા જતાં મેચના અંદર ઝઘડો થયેલો અને નાબાલિક છોકરાએ એક ખાલી માનસિક રીતે ખાલી એનું ને દાંતડું અડવાથી બુટલેગરો બુટલેગરો એવી રીતે કરી અને પરાના પાટીદારો બધા ભેગા થઈ અને મુકેશભાઈને પાટીદારો વિશે લાગણી રાખતા આ બધું આજન આપેલું છે અને કે બુટલેગરો સાથે પોલીસ મળેલી છે મારા સંગાથ કોઈ પોલીસ મળેલી નથી મારે કોઈ પોલીસનો કોન્ટેક નથી એ રીતે કરી અને એક જ દિવસના અંદર પીઆઈને આપસેસ આપી અને પીઆઈની પણ બદલી કરવામાં આવી છે કે તું રમેશ સાથે સંકળાયેલો છે મારે પીઆઈ સંગાથ કોઈ સંગ સંગઠન છે નહીં હું કોઈને ઓળખતો નથી અને મારી પાંચ ફેમિલી સંગાથ રહું છું એમાં મારી એક બીબીને બ્લડ કેન્સર ની બીમારી છે તો મારો ચાર મહિને પાંચ મહિને ખર્ચો પણ આવે છે અને મને એક જ દિવસનો ટાઈમ આપ્યો છે અને મને સામાન પણ કાઢવા નથી જો હું નિરાધાર થઈ ગયો છું હું તે કરીશ કે મારા જોડે કોઈ જગ્યા નથી હું રવા ક્યાં જઉં હું એના એ જ રહીશ મને ગમે ત્યાં સગવડ કરી આપે બરાબર કઈ બાજુ ધંધા નથી ચાલતા એમને પણ ખબર છે કે ધંધા ક્યાં ક્યાં ચાલે છે ક્યાં ક્યાં નથી ચાલતા મારું કેમ બધાનું તોડો ને જેના મર્ડરો થઈ ગયા છે મર્ડર કરી નાખ્યા છે એમના પણ મકાનો હજુ અસ્તિત્વ છે અને સ ઘણા મકાનો તૂટી ગયા મારા ઉપર કોઈ એટલો મોટો ગુનો તો હતો નહીં મારા ઉપર તેવી ચોવીની કલમ હતી મને કો પોલીસ સ્ટેશનમાંથી જામીન મળે પાત્ર છે તો જામીનમાં પડવા માત્ર છે એમાં તો જામીન આપે જ એના અંદર પોલીસ પણ ઉપર આપશે કરી અને મુકેશભાઈને પીઆઈને બીઆઈને ડીઆઈસપી બીઆરપી બધાને ધમકાઈ ધાક ધમકી આપી અને મારા ઉપર આવી બધી નોટિસો ગાડી અને એક જ દિવસે મને તોડવાનું આપ્યો મને કોઈ સમય નથી આપ્યો મને કોઈ નોટિસ નથી મળી અમે ચીફ ઓફિસરને હું મળવા ગયો તો કાલે મને ઓફિસમાંથી બહાર કાઢ નાખ્યો આજે હું સવારમાં બહાર ઓફિસ મળવા ગયેલો તો મને કાલે સવારમાં આજ સવારમાં બહાર કાઢ નાખ્યો એવું કે હું જૂઠું બોલતો હોઉં તો તમે નગરપાલિકાના કેમેરા ચેક કરી શકો છો ટીપી આગળ કે ભાઈ રમેશ ભાઈ પોતે મળવા આવેલા છે મને કોઈ એવું મળવા નથી દીધો કે કશું જ નહીં થાય તારું તોડી જ નાખવું પડશે મને સામાન નથી કાઢવા દીધું મારે રાંધવાનું ક્યાં તાર ખાવાનું ક્યાં બધું સામાન જ અંદર છે મારે વર્ષોની મહેનત પાણીમાં જતી રહી અમારે જવાનું ક્યાં બધી જ બાજુ ધંધા ચાલે છે સરકારમાં છે તો એમને પૂછવું જોઈએ કે ભાઈ તારો શું વાંક છે તારો શું છે તારો અધિકાર શું છે ડાયરેક્ટ નવા સાહેબ કમિશનર સાહેબ આવ્યા છે કમિશનર સાહેબ ડાયરેક્ટ ઓર્ડર આપી દીધો કે તોડી જ નાખો બરાબર એમાં અમારું અમારું કસૂર શું અમે એવો હું ગુનો કરી નાખ્યો અને મારા ઉપર દારૂના ગુના હશે દસ થી પંદર ગુના હશે પણ મને કોઈ કોર્ટ સજા નથી આપેલી એક દિવસ થી હું ગુનેગાર છું હું બધા અંદર નિર્દોષ છું એવું તો કોઈ સ નહી કે ના મને સજા હોય ને મને સજા પડેલી હોય ને હું એવો કોઈ કેમિકલ ગુના કરેલા હોય અને મારા મારી મારા ઉપર આજ સુધી દિન સુધી આ ટીવી ચોવી એ મારા નાના બારે કરેલું છે હું તો હાજર બી નથી અને એવા કોઈ મારા ઉપર બીજો કોઈ એફઆઈઆર મને બતાવી દો કે ના ભાઈ કે તારા ઉપર બીજા કોઈ ગુના છે તો હું હાલ ને હાલ તમે જે કે કરવા માટે તૈયાર છું મને ગમે ત્યાં સગવડ કરી આપે પટેલોનું ખેંચ્યું છે પટેલોનું કર્યું છે પટેલોનું માન્યું છે એમની સરકાર છે એટલે કેમ કે આગળના મહિનામાં ચૂંટણી આવે છે એક વર્ષ પછી વોટ લેવા માટે હું પણ ભાજપમાં જોડાયેલો છું મારા પણ મારા મોબાઈલ ના અંદર પણ વિડીયો છે ભાજપ રેલી કાઢતા હું સારા કામ જ કરું છું રામનમી હોય તો હું બાર કેમ્પ પણ કરું છું ગણપતિનો ઉત્સવ હોય તો હું ગણપતિના ઉત્સવમાં મૂર્તિ પણ લાવું છું હું આખા મેળલામાં બધી જગ્યા રહું છું આખા મેળાના ગમે ત્યાં તમે ઇન્ટરવ્યુ લો મારા પ્રદૂષણપરાના અંદર કે રમેશભાઈએ આ સુધી તમને કોઈને ટકલી અડાડી રમેશભાઈએ તમને કોઈએ ધાક ધમકી આપી બધાના આજુબાજુવાળાના બધાને વિવરાઈ દીધા કે તમે રમેશભાઈના અંદર જશો તો તમારા પણ મકાન ખાલી કરવામાં આવશે રમેશભાઈને સપોર્ટ ના આપતા આવી રીતે નગરપાલિકાના કોપરેટરો રાતે દસ દસ બાર બાર વાગ્યા સુધી મિટિંગો કરી કરી અને બધાને જણાવ્યું છે એટલે મારા સાથે કોઈ વસ્તી આવવા માટે તૈયાર નથી મારી કોઈ જગ્યા નથી હું અહીં જ રવાનો મને ગમે ત્યાં સગવડ કરી આપે મારી એટલી વિનંતી છે જય શ્રી રામ જય શ્રી